જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે ઓસમ ડુંગર પરના નયનરમ્ય પ્રાકૃતિક વાતાવરણને નિહાળીશું. ઓસમ ડુંગર સૌરાષ્ટ્રમાં આવેલા રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ નજીક આવેલ જોવાલાયક સ્થળ છે. અહીંયા પ્રકૃતિ શિબિર પણ યોજવામાં આવે છે. સ્થાનિક લોકોની માન્યતા પ્રમાણે આ ઐતિહાસિક ઓસમ ડુંગર પર મહાભારત કાળના અનેક અવશેષો જોવા મળે છે. પાંડવ વનવાસ દરમિયાન ઓસમ પર્વત પર રોકાયા હતા. એ જ માન્યતા પ્રમાણે પાંડવોના વનવાસ દરમિયાન હિડિંબા પણ આ જ ઓસમ પર્વત પર રહેતી હતી, તેથી ભીમની આંખ તેની સાથે લડી ગઈ હતી. બંનેના પ્રેમ મિલાપ વેળાએ ભીમ હિડિંબાને હિંચકો જોરથી નાખતા હિડિંબા ઓસમ પર્વત પરથી છેક નીચે તળેટીમાં ઉછળીને પડી હતી. તળેટીમાં પડતા જ હિડિંબાના હાડકાં ભાંગી ગયેલા અને તેથી જ આ જગ્યા પર ગામનું નામ હાડફોડી પડેલું, જે ગામ આજે પણ જોવા મળે છે. આ ઉપરાંત પાંડવોએ બાંધેલું ટપકેશ્વર મહાદેવનું મંદિર તેમજ તેની પાસે આવેલો પાણી ભરેલો હોજ, જેમાં સતત પાણી ડુંગર પરથી ટપક્યા કરે છે. આ ઉપરાંત પટરાંગણમાં આવેલી ભીમની થાળી આજે પણ જોઈ શકાય છે. જોકે કાળક્રમે આ ભીમ થાળી આડી થઈ ગઈ છે. ઓસમ ડુંગર મહાભારતના સમયકાળ દરમિયાન માતૃ માતાજી છત્રેશ્વરી માતાજીના નામથી ઓળખાતો આ પર્વતની શિલાઓ સીધી, સપાટ અને લીસી હોવાથી માખણિયા પર્વત તરીકે પણ જાણીતો હતો. ઓસમ પર્વત પર દર વર્ષે ભાદરવી અમાસથી ત્રિદિવસીય મેળો માતૃ માતાજીના સાનિધ્યમાં યોજાય છે. આ મેળાનું પાટણ વાવ ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોના ભાગ બેમાં આપણે ઓસમ પર્વત પર આવેલા ટપકેશ્વર મહાદેવના દર્શન કરીશું અને મહાભારત કાળના અનેક અવશેષો વિશે જાણીશું. તો મિત્રો, ભાગ બે જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.